કોળિયાક ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદે શ્રી ગીતાબેન જગદીશભાઈ સોલંકી જંગી બહુમતીથી. ભાવનગર તાલુકાના કોળિયાક ગામમાં સરપંચની રસાકસી ભરી ચૂંટણીમાં અનુભવી અને સારા વ્યક્તિની તરીકે બધી જ જ્ઞાતિના લોકોને સાથે રાખીને, સર્વે સમાજના લોકોને સાથે રાખીને કામ કરવા માટે હંમેશા એક્ટિવ રહેતા સરપંચ તરીકે વિજય બનતા ગામમાં ખુશીનો માહોલ. ત્રણ વખત ચૂંટણી, તેર વર્ષ કોળિયાક ગામના વિકાસના કામો કર્યા. ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી ચોથી વખત જંગી બહુમતીથી દર વર્ષથી વધુ લીડ મેળવી. ડીજેના તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું. વિજય બનેલા સરપંચ અને તેમની સાથે તમામ ચૂંટાયેલા સભ્યોનું કોળિયાક શક્તિનગર રામાપીરના મંદિરેથી સરઘસ કાઢવામાં આવેલ, જે આખા ગામમાં મતદારોનો આભાર માનવામાં આવ્યો. હાર અને ફૂલો હાર પહેરાવીને વિજય બનવા બદલ સરપંચના પ્રતિનિધિ જગદીશભાઈ સોલંકીએ તેમજ તમામ સભ્યોએ આવકાર્યા હતા.
ભાવનગર તાલુકાના કોળિયા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી ગત તારીખ બાવીસના રોજ જે યોજાયેલ, એમાં ગીતાબેન જગદીશભાઈ સોલંકી સંપૂર્ણ ગામનો અભૂતપૂર્વ સાથ અને સહકારથી જંગી બહુમતી ચૂંટાયેલ છે. આ ચોથી ટર્મના વિજેતા ઉમેદવાર છે. એ સાત સભ્યો સાથે એ ગ્રામ પંચાયતની અંદર ચૂંટાઈને આવેલ છે. તેમજ ગામના તમામ નાના મોટા પ્રશ્નો અનુલક્ષીને કાળી રાતે હોંકારો પણ આપે છે અને વ્યવસ્થિત કાર્ય કરે છે અને ગામ લોકોનો અભૂતપૂર્વ વિશ્વાસ પ્રાપ્ત કરે છે.